નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો 51ના મોત અને 22 લોકો લાપતા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. છેલ્લા કેટલાક દિવસોમાં મુસળધાર વરસાદ, ભૂસ્ખલન અને વાદળ ફાટવાના કારણે ત્યારે મિત્રો અત્યાર સુધીમાં ત્યારે મિત્રો કુલ 51 લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો આ સાથે ત્યારે મિત્રો કુલ 51 લોકો હજુ પણ ગુમ થયાના હોવાના અહેવાલ છે. તો મળતી વિગતો જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ અંગે માહિતી ત્યારે મિત્રો રાજ્ય ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા અહેવાલ ત્યારે મિત્રો જારી કરીને આપવામાં આવી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.